કવાંટ તાલુકાના ગોજારિયા ગામે પોષણ સુધા યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 5 જિલ્લાના 6 તાલુકામાં પોષણ સુધા યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં કવાંટ તાલુકાની પસંદગી થતા આજરોજ ગોજારિયા ગામે આવેલ મોડેલ સ્કૂલમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાઘાણીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં સંસદીય સચિવ જયંતિ રાઠવા, કલેક્ટર વિજય ખરાડી, ડીડીઓ આઈસીડીએસ નિયામક મનીષા ચંદ્રા, મહિલા અને બાળ વિકાસ વિભાગ સચિવ કમિશનર અનુપમ આનંદ, જિલ્લા ભાજપા પ્રમુખ જશુભાઈ રાઠવા તેમજ આંગણવાડી કેન્દ્ર સ્ટાફ, આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એટલે કે સગર્ભા અને ધાત્રી માતાઓને આંગણવાડી પર એક સમયનું પોષણયુક્ત ભોજન મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાઘાણી દ્વારા આંગણવાડી બહેનોને સુખડી આપીને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો શુભેચ્છા સંદેશ આપવામાં આવ્યો. તેમજ સ્વચ્છતા કીટ, રમકડાની કીટ, ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન આપવામાં આવ્યા. તેમજ જાતિ લિંગનું પરીક્ષણ અટકાવવા સ્ત્રીઓના ગર્ભમાં આવનાર તમામ બાળકીઓને પૃથ્વી પર અવતરવા તક પૂરી પાડીશું અને આ અંગે જાગૃતિ માટે સતત પ્રયત્નશીલ રહેવા માટે પ્રતિજ્ઞા સર્વ લીધી હતી. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાઘાણીએ જણાવ્યું કે લોહીની અછતના કારણે બાળકોને અને માતાઓને પોષણ મળતું નથી, જેથી ગુજરાત સરકાર દ્વારા 5 જિલ્લાના 6 તાલુકાઓમાં સૌપ્રથમ આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે સફળતા મળતા ગુજરાતના દરેક તાલુકાઓમાં અમલમાં મૂકવામાં આવશે. તેમજ આંગણવાડી કેન્દ્ર ઉપર આયર્ન, કેલ્શિયમની દવા આપવામાં આવે છે, જેથી આવનાર બાળક તંદુરસ્ત જન્મે. આઈસીડીએસની શરૂઆત છોટાઉદેપુરમાંથી 1977ની સાલમાં થઈ હતી, જે ગુજરાત રાજ્યમાં 53,000થી વધુ આંગણવાડી કેન્દ્ર છે, જેમાં 53,000 આંગણવાડી બહેનો અને હેલ્પર બહેનો 1 લાખથી વધુ બહેનોને રોજગારી મળે છે. વાત્સલ્ય સહાય યોજના, માતૃવંદન યોજના, જેમાં બહેનોને 5,000 રૂપિયા 3 હપ્તામાં ચૂકવવામાં આવે છે, જેથી બાળકને પોષણક્ષમ ખોરાક મળી રહે. દૂધ સંજીવની યોજના હેઠળ શાળાના બાળકો, આંગણવાડી કેન્દ્રો તેમજ સગર્ભા બહેનો, ધાત્રી બહેનોને પોષણક્ષમ દૂધ આપવામાં આવે છે. વધુમાં જણાવ્યું કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા 2 દિવસ પછી શ્રમિકોને ભોજન આપવા માટે અન્નપૂર્ણા યોજનાની શરૂઆત થનાર છે, જેમાં 10 રૂપિયામાં દાળ ભાત, શાક અને 6 રોટલી આપવામાં આવશે. સંસદીય સચિવ જયંતિ રાઠવાએ જણાવ્યું કે માતાના પેટમાં બાળક હોય ત્યાંથી બાળકને પોષણક્ષમ ખોરાક મળે તે માટે પોષણક્ષમ ખોરાક આપવામાં આવે છે. પહેલા છોટાઉદેપુર ખાતે એકમાત્ર સરકારી દવાખાનું હતું, જે હવે દરેક ગામોમાં પીએચસી સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. બાળક ખોડખાંપણ ના રહે તે માટે આશા વર્કર, નર્સ બહેનો દ્વારા પોલિયો રસી, વિટામિનની દવાઓ આપવામાં આવે છે. કવાંટ તાલુકામાં પોષણ સુધા યોજનાનો શુભારંભ એક ગર્વની બાબત છે, જે સરકાર દ્વારા આદિવાસી બાળકો માટે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. કાર્યક્રમ બાદ મંત્રીના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો.